સતત જે ખરેડા ગામની પાવન ભૂમિ ઉપર જ્યારે તુલસી વિવાહનું આયોજન થવા માટે જઈ રહ્યું છે ત્યારે અલગ અલગ થીમો આ યુવાનો દ્વારા મૂકવામાં આવેલી છે. હવે હું તમને લઈને આવ્યો છું કે સરસ મજાનું જે આપણું પ્રાચીન ગણી શકાય એવું ગાડું અહીંયા પડ્યું છે કે દરેક વરણ જે આ બળદથી ખેતી કરતા હતા ત્યારે ઘરે ઘરે આ ગાડા હતા, પરંતુ આજે ક્યાંય જોવા નથી મળતા. તો આ ગાડાની વિશેષ વિગત આપણે લેવાના પ્રયત્નો કરવા છે. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
આ મારું ગાડું છે, સો વર્ષની કે પૂર્વજગનું વડવાઈ રાખેલું છે, બરોબર. આજે આ ખરેડા ગામની અંદર મારે ભાવના છે, મારી અહીં વાડી કોડી છે બધી, બરોબર. તે પછી હું અહીંયા લાવ્યો છું અને મને ભાવના મારી હતી ખરેડાની, એટલે હું આ ગાડી મારે લાવ્યો છું. અને આના માથે જ મારા દીકરાના મેરેજ કરેલા છે, લગ્ન, એટલે એમાં જ બધું કરેલું છે.
બરાબર
અને અમારી પૂર્વજકને અમે યાદી રાખી છે, એટલે આજે હું રાખું છું, બરોબર.
બરાબર છે,
આની ઉપર હું બળદ ગાડે ખેતી કરતા જ અત્યારે મને લાગણી છે એટલે હું રાખીને બેઠો.
બરાબર છે. ખૂબ સરસ એમણે વાત કરી કે આજે આપણે જોઈ રહ્યા છીએ કે ડિજિટલ ઇન્ડિયા અને આ ડિજિટલ યુગની અંદર માણસને કાંઈ નવીનતા લાગતી નથી. જ્યારે કોઈ માણસ એક કરોડની ગાડી લાવે તો એના સામે કોઈ જોવા માટે તૈયાર નથી, કારણ કે એ કાંઈ નવીનતા નથી. પરંતુ જ્યારે આવી વસ્તુ કે મારીને તમારા જે પૂર્વજો આપને જે સંસ્કારો આપીને ગયા છે, જે આપણી ભાતીગળ સંસ્કૃતિ આપીને ગયા છે, જે ખરેખર આપણે આ લોહીની અંદર હોય છે, જ્યારે આવી વસ્તુને જ્યારે આપણે જોઈએ ત્યારે ખરેખર આકર્ષણનું કેન્દ્ર બનતું હોય છે. ત્યારે આ યુવાનો દ્વારા આ ભાઈ રંગ પરથી આવ્યા છે અને એમને પણ જો બાજુના ગામનાને પણ એમ થાય કે મારે તુલસી વિવાહની અંદર મારે કંઈક યોગદાન દેવું છે, તો હું ધન્યવાદ આપું છું કે આ જે ભગીરથ કાર્યની અંદર પોતે ફૂલની તો ફૂલની પાંખડી અર્પણ કરી અને જે આ ગાડાનો જે સરસ મજાની થીમ બનાવી છે એમાં પોતે ઉપયોગી બન્યા છે. મા ભગવતી એમને કાયમ ખુશી રાખે.